આજ તો ક્રેની છે ને જો બાજુમાંથી ઠાકોરજીનો પ્રસાદ આવ્યો એટલે એ સીતાફળ ને એવું બધું ખાતી હતી અને ભેગી જોડે જોડે મસ્તી કરતી જતી હતી. પછી ખુશાંશ ને કે જો તારે ખાવું છે? તો ખુશુ કે ના. તા ખુશુ આવ્યો, જો એ મિશ્રી ખાતો હતો. પછી એનું મેં પૂછ્યું, ખુશુ તારે આજ તો સ્કૂલ ખુલી ગઈ છે, આજ તો જવાનું હે ને? તો કે હા, કરીને આમ કરે. પછી એના ડેડી જો લેપટોપમાં કામ કરતા હતા, એને કીધું મેં કે હાલો જય શ્રી કૃષ્ણ બોલો, તો કે જય શ્રી કૃષ્ણ. તા ખુશુ પાછો આવ્યો, મમ્મા હું મિશ્રી ખાઉં. મેં કીધું હા તો ખાતું. પછી મમ્મા એ કે ગીત ગાઈ દે ને. મેં કીધું મને નથી આવડતું, તું ગા. હું કહું તને પછી કેટલા એકડા આવડે? તો કે 1થી 10 સુધી. મેં કીધું સરસ. તારે કેટલા વાગે જવાનું છે? તો કે હજી તો મમ્મા વાર છે થોડીક, 5-10 મિનિટની. મેં કીધું તો સારું, રમી લે થોડીક વાર. તા ક્રેની બેન કે મેં મમ્મા ઠાકોરજીનો પ્રસાદ આરોગી લીધો, હવે મારા નાવાનો ટાઈમ થઈ ગયો, હું નાઈ નાઈ કરી આવું. હા, મેં કીધું તું નાઈ નાઈ કરી આય. તો આપણે તો જો વિડીયોમાં આવી ગયા થોડીક વાર, એ બધા મસ્તી કરતા હતા. તા પાછા ખુશાંશભાઈ આવ્યા, મમ્મા હજી એક ગીત ગાઈ દે ને. મેં કીધું તું ગાઈ દે ને. તો કે તો એ ગીત ગાતો તો કાળીને કલ્યાણી રે માં. તા ક્રેની બેન પાછા આવ્યા, નવા જતા હતા ને તા ગીત સાંભળીને. અમારા ખુશાંશને આખો દિવસ બસ ગીત ને ઢોલ જ, બીજું કાંઈ નહીં. તા બેનભાઈ જો મસ્તી કરતા હતા એકાબીજાની, એકાબીજાને પજવતા હતા. તા પાછો ખુશુ કે ડેડી શું કરે? તો કે ડેડી લેપટોપમાં કામ કરે છે. આજ સોમવાર હતો એટલે ભૌતિકને પણ ઘણું બધું કામ હતું. તા ખુશુ કે બધાને મિત્રો લાઈક કરજો, શેર કરજો, અને એને બોલતા નથી આવડતું. ઝૂલે સ્વામીને તો એવી મજા આવે હિચકતા હિચકતા કામ કરવાની. તા બહારનો જો નજારો, હજી વરસાદ તો મેં ખુશાંશ તો ગીત જ ગાતો હોય આખો દિવસ, ગીત ને બસ ઢોલ વગાડવું.
એકને એક જ ગીત ગાય, બીજું એને આવડે તો ભૂલી જતો હોય, પાછું એની મગજમાં આવી જાય. તા પાછો સ્કૂલનો ટાઈમ થઈ ગયો, ચાલો એ કે હું સ્કૂલે જાઉં મમ્મા, બાય બાય એ કે. તા એ તો ભાઈ બાય બાય કરતા જય શ્રી કૃષ્ણ. ને પાછું બેગ તો એનું એટલું મોટું હે ને, એ જ બેગ એને ગમે, બીજું બેગ ગમતા નથી. નાના નાના લઈ આપ્યા પણ એ તો એને મજા જ નથી આવતી. આ જ બેગ એને એવી મજા આવતા. પાછો આવ્યો, મમ્મા મારી પાણીની બોટલ. મેં કીધું આ બેટા તૈયાર કરી જ દીધી હે તને. તો જો ડેડીએ પાણીની બોટલ આપી દીધી એના બેગમાં. એની જાતે જ ભરાવવી હોય એને બોટલ. તો ત્યાં ભૌતિક આવ્યા ને એણે તૈયાર કરી આપ્યું બોટલ. પાછો કહે કે હું મમ્મા હું જાઉં. મેં કીધું હા સરસ, તોફાન કરતો નહીં, શાંતિથી બેસજે. તો કે હા મમ્મા. મેં કીધું હામું તો જો. તો કે હા. તા પાણી આવ્યું ને તો પાણીની લાઈન તૂટી ગઈ, તો બધા રિપેરિંગમાં વર્ગી ગયા. તો પાછા બપોર પછી સ્કૂલેથી આવી ગયા ને ભાઈ પાછા લેપટોપમાં હું કામ કરું એ કે ડેડી આજ તો તમારું. મેં કીધું તને આવડે? તો કે હા. એ કે મને તો મમ્મા બધુંય આવડી ગયું. મેં તો સારું ને શાંતિને, ડેડીને કંઈ કામ કરવું નહીં, તું જ કર્યા કરજે આખો દિવસ કામ. તા ભાઈ તો યુટ્યુબ ખોલી ને રીલ્સ જોવા માંડ્યા લેપટોપમાં. ના ડેડી હું અડવાઈ નહોતો દેતો, હું જ કામ કરું. તા બેને પણ મોબાઈલ લઈને પાસે બાજુમાં આવ્યા. ભાઈ કેટલી ઘડી આજ તો લેપટોપમાં જ રમ્યા. એનો પણ વિડીયો જોતો હતો એ કે હું કેવો ઢોલ વગાડું. એને તો આજ બહુ મજા જ આવી ગઈ. શાંતિથી બેઠો હતો ને એને રીલ્સ જોતો હતો લેપટોપમાં. ભૌતિક એને કહેતા જતા હતા અહીંથી આમ કરતો જાણને, તો એ ભાઈ એની રીતથી કરતા હતા. પપ્પા દીકરાને બહુ મજા જ પડી ગઈ આજ તો ઘરે કામ કરવાની. તા પાછા ક્રેની બેન મોબાઈલ લઈને આવ્યા, ડેડી હાલો ને સાપસીડી રમીએ. તો ઈન ડેડી એના બે સાપસીડી રમવા પાછા વર્ગી ગયા. એની આરે ભેગા રમતા હતા. તા ભાઈ કહે કે લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, એને બોલતા નથી આવતું સબસ્ક્રાઈબ એમ. અને હું લેપટોપમાં કામ કરું છું મિત્રો એ કે. તો આપણે પાછા વિડીયામાં આવી ગયા થોડીક વાર. તાર રસોઈનો ટાઈમ થઈ ગયો. આજ તો બાજરાના રોટલા, શરદી થઈ ગઈ હતી એટલે આજ મજા જ આવી ગઈ. પાછો ત્રીજો દિવસ છે પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે બાજરાના રોટલા આજે પણ બનાવ્યા અને રીંગણા બટેટાનું શાક.
અને એ ત્રણેય રમતા હતા બહાર, જોતા હતા કેવો વરસાદ પડે છે. કારણ કે અમારે 3થી 4 જ રોટલા બનાવવાનો હોય. ભાઈ તો ભાખરી જમે એટલે એની માટે ભાખરી બનાવી. પછી આજ તો ક્રેની બેન કહે કે હું ધૂપ દીવા કરું, તો એ બેન જ તો ધૂપ દીવા કરે છે. ભગવાન પ્રસન્ન થઈ જાય તો કપૂરની ગોટી જો દીવામાં પધરાવે. તો ભાઈ ઢોલ વગાડે અને વરસાદ ચાલુમાં તુલસીમાનો દીવો કર્યો. હાલો, રસોઈ બની ગઈ છે, હવે જમવા બેસી ગયા. છાશ, અથાણું, બાજરાના રોટલા અને રીંગણા બટેટાનું શાક. અને ભાઈને ક્રેની બે ફટાકડા ફોડે, એટલે ક્રેનીને ભાઈ બે એકે હાંચી લીધી ને એકે દસ્તો લીધો, રોલ ફોડે છે. ઓલો જમવા બોલાવે પણ જમવા નથી આવતા. હું તો પછી રાહ જોઈને જમવા બેસી ગઈ. ચાલો જમવા. હવે જમી લીધું એટલે વાસણ સાફ કરવાનો ટાઈમ થઈ ગયો. આજ તો ગેંડીમાં જ વાસણ સાફ કરી નાખું. બહાર વરસાદ આવતો હતો. લિક્વિડ બહાર પડ્યું તો એટલે લેવા ગઈ. વાસણ સાફ કરતાં કરતાં ક્રેનીને કીધું કે એઠવાડો બહાર નાખી આવી દે, એટલે ક્રેનીએ એઠવાડો બહાર નાખી આવી દીધો. અને મેં કીધું કે ઓલે વાસણ બધા આપું એટલે તું બહાર સૂકવી દે, એટલે અહીંયા ખરાબ ના થાય, ભીનું ન થાય. એટલે ક્રેનીએ બહાર વાસણ, પછી મેં પ્લેટફોર્મ સાફ કરી લીધું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ફોલો મી.